4થી 5 વખત સોનોગ્રાફી કર્યા બાદ ખોડ ખાપણવાળું બાળક જન્મતા માતા પિતા દ્વારા હોસ્પિટલે લઈ ડોક્ટરોની બેદરકારીના આક્ષેપ કર્યા. બાળકનો જન્મ થયો ત્યારે તેમાં ખોડ ખાપણ હતા. ડોક્ટરે જ્યારે વાલીઓને જાણ કરી કે આ બાળકના હાથ, પગ, હોઠ, લંગ્સ, હાર્ટ જેવા અંગોમાં ખોડ ખાપણ છે, તેને પરિવાર પર આભ તૂટી પડ્યું. ત્યારે બાળકના મામા હેમંત માળી દ્વારા સંજીવની હોસ્પિટલના ડોક્ટર સામે આક્ષેપ કરતા જણાવ્યું કે 4થી 5 સોનોગ્રાફીમાં જો ડોક્ટરોને કેવી રીતે ખ્યાલ ન આવ્યો કે બાળકને કોઈ ખોડ ખાપણ છે? જો તેઓએ બાળકના માતા પિતાને યોગ્ય સમયે જાણ કરી હોત તો તેઓએ ડિસિઝન લેવામાં સરળતા રહી હોત. આ મામલે જ્યારે બાળકના મામાએ ડોક્ટર સાથે વાત કરતા બંને વચ્ચે બોલાચાલી ઉગ્ર બની હતી. બાળકના મામાએ હોસ્પિટલની બેદરકારીને લઈને પોલીસ કંટ્રોલમાં મોબાઈલ મારફતે વર્દી લખાવતા હતા, ત્યારે ડોક્ટર મામાએ પાસેથી ફોન ઝૂંટવી લીધો હતો. બાળકના મામાએ કર્યા હતા. વધુમાં જણાવતા તેમણે કહ્યું હતું કે ડોક્ટરો તો તેમની ફિલ્ડમાં નિષ્ણાત હોય છે, તો તેમને કેવી રીતે ખ્યાલ ન આવ્યો કે આ સમગ્ર મામલે તેઓ પોલીસ ફરિયાદ કરશે અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનમાં આની તકરાર કરશે અને કાયદેસરની કાર્યવાહી કરશે. વધુ આક્ષેપ કરતા જણાવ્યું કે ડોક્ટર અને સ્ટાફ દ્વારા હોસ્પિટલના સીસીટીવી પણ કાઢી લેવામાં આવ્યા છે.
સંજીવની હોસ્પિટલ છે સોમા તળાવ સ્થિત. એમના ડૉક્ટરનું નામ, એમના મેન ટ્રસ્ટીનું નામ છે દલપતભાઈ. દલપતભાઈ કરીને મેન એના ટ્રસ્ટી છે. 18 તારીખે મારી બેનને ડિલિવરી માટે બોલાયા હતા. એના પહેલાં અમે 5 વાર સોનોગ્રાફી કરી. પાંચે પાંચ વાર સોનોગ્રાફીની અંદર બધું નોર્મલ હતું. સોનોગ્રાફી અમે ડૉક્ટરને બતાવી, ડૉક્ટરે પણ કીધું કે સોનોગ્રાફી બધું ઓકે છે, હવે તમે તારીખ નક્કી કરો કે કઈ તારીખે ડિલિવરી કરવી છે, એ વીકમાં તમે આવી જજો. એટલે મારા બેને કીધું કે મારા ભાઈ આવે અમરનાથથી ફરીને, એના પછી અમે ડિલિવરી માટે ડેટ આવી જઈશું. એટલે હું 17 તારીખે વડોદરામાં આવ્યો અને 18 તારીખે હોસ્પિટલમાં ગયા. જેવા હોસ્પિટલમાં ગયા એટલે ડૉક્ટરે કીધું કે તમને બેબી આખું ઉલટું થઈ ગયું છે પેટમાં, એટલે તમારે તાત્કાલિક ધોરણે ઓપરેશન કરાવવું પડશે અને સીઝર જ કરવું પડશે, બાકી બેઉની જાનને ખતરો થઈ શકે છે. એટલે મારા બહેને બનાવીએ બધાએ ડિસિઝન લઈ લીધો કે બેબીને અને માને બંનેનું નુકસાન થાય એનાથી બેટર છે કે ડૉક્ટર જે સલાહ આપે આપણે એ રીતના સીઝર પણ કરાવી દઈએ. હવે સીઝર થયું પછી પહેલું ડૉક્ટરે મમ્મીને બતાવવું જોઈએ. મમ્મીને તો બતાવ્યું નથી, કેમ નહીં બતાવ્યું ખબર નથી આપણને. પણ 10-15 મિનિટ પછી એના ફાધરને બોલાયા અને ડાયરેક્ટ એવી જાણ કરી કે તમારું છોકરું આખું ખોડ ખાપણવાળું પેદા થયું છે, અને સીધા કોરા કાગળ ઉપર સહીઓ લઈ લીધી. અને મારા બનેવી લોકો એટલું બધું ભણેલા નથી, એટલે એમને એવું કે ભાઈ કોઈક ટર્મિનેશન લેટર હશે, એટલે એની અંદર એમને સાઇન કરી દીધી. હવે 3-4 વખત ટોટલ સહીઓ લીધી. પછી એમણે ડાયરેક્ટ કીધું કે સીપેપ કરીને કંઈક મશીન આવે છે ઓક્સિજનનું, એમાં તમારે એને રાખવો પડશે થોડા દિવસ, તો એનો તમારે આટલો ખર્ચો થશે. તો અમે એ ખર્ચો આપવા તૈયાર થઈ ગયા. પહેલાં જાણ
પછી ડૉક્ટરને મળવા ગયા પછી શું બનાવ શું?
હવે આ બધી વસ્તુ અમે જો અહીંથી લઈ ગયા કાશીબા હોસ્પિટલમાં, પછી એસએસજીમાં હમણાં હાલમાં લાવ્યા છે, કારણ કે એમને થોડીક ડૉક્ટરે ના જ પાડી દીધી કે બચવાના ચાન્સીસ હવે ઓછા છે એના. એટલે હું રજૂઆત કરવા ગયો. પહેલાં દીપ ઇમેજિંગ સેન્ટરમાં, જ્યાંથી સોનોગ્રાફી થઈ છે. તો દીપવાળા તો હતા નહીં, 1 તારીખે આવવાના છે, એ આઉટ ઓફ સિટીમાં છે. એટલે હું ગયો દવાખાને મારા ફ્રેન્ડ જોડે વાત કરવા માટે સંજીવની હોસ્પિટલમાં. એટલે એ મને જોઈને જ ઓળખી ગયા કે આ નમ્રતાના પેરેન્ટ્સ છે. એટલે એને સીધો ફોન કરી દીધો ટ્રસ્ટીને. એટલે ટ્રસ્ટીએ મને બોલાવ્યો ઓફિસની અંદર એમના કેબિનમાં, અને કેબિનમાં બોલાવીને મને વાત કરી કે શું થયું છે બોલો. મેં કીધું સોનોગ્રાફી સાહેબ બધી નોર્મલ છે, તો જે ડૉક્ટરે એમની ડિલિવરી કરી છે મારે એમની પાસે એક રજૂઆત કરવી છે કે એને એવી શું પ્રોબ્લેમ થઈ ગઈ કે આટલા બધી ખોડખાપણ આવી ગઈ એકદમથી, અને આટલી બધી ખોડખાપણ હોય તો સોનોગ્રાફીમાં પકડાઈ જાય, તો એકાદ તો અમારે રજૂઆત તમે કેમ નહીં કરી? હોત તો અમે એક્સેપ્ટ કરી લેત, નહોતું ના કરત એવું નહોતું.
ત્યાં સુધીનું કીધું કે તમે કહેતા હો તમે ત્યાં અમારી સાથે આવી કે સર આ એંગલ કેમ ન દેખાણો એમ. એવું બની શકે કે ભાઈ એને તે ખ્યાલ ના આવ્યો હોય.
પણ તમારું એમ્પેનલમેન્ટ જો દીપ જોડે થયું હોય કે
નહીં, અમારું કોઈ પણ વસ્તુ
તો ડીપ ઇમેજિંગમાં જે તમને ડેટ ગણાવો, 7 જુલાઈ છે, પછી
અમે કીધું પણ અમારા કહેવાથી ત્યાં દીપમાં નથી ગયું. અમે દીપમાં એને મોકલું પણ નથી. એ પહેલાં જે હોસ્પિટલમાં દેખાડતું
પણ આ સોનોગ્રાફી રિપોર્ટ જોઈને ડૉક્ટરને ના લાગ્યું કે ભાઈ એનામાં કોઈ ખોડખાપણ છે કે નહીં કે?
તો હા, આપ સ્ટેટમેન્ટ બદલી રહ્યા છો ડૉક્ટર સાહેબ, આપ સ્ટેટમેન્ટ બદલી રહ્યા, પહેલાં એવું કહી રહ્યા છો કે ડીપ ઇમેજિંગમાં અમે જ મોકલ્યા છે.
નહીં, મેં નથી કીધું દીપમાં અમે મોકલું. એ દીપમાં સોનોગ્રાફી કરાવીને અમારે ત્યાં આવેલું છે, હું બોલ્યો જ નથી.
આજે એટલે તમે કોઈ પણ પ્રકારનું, એટલે તમારી કોઈ બેદરકારી નથી, તમે એવું માનો?
નહીં, અમારે કોઈ બાળકનો જન્મ થયો, બાળક ખોડ ખાપણવાળું જન્મ્યું, તો એમાં શું હોસ્પિટલની બેદરકારી હોય? એમાં તમે કહો હોસ્પિટલની બેદરકારી શું?
પણ સોનોગ્રાફી રિપોર્ટ તો જાણવાનું કામ તો ડૉક્ટરોનું છે ને.
પણ ડૉક્ટરનું છે સોનોગ્રાફી જ્યાં કરાવી, જે રેડિયોલોજીસ્ટ પાસે સોનોગ્રાફી કરાવી, પણ લાઇન ઓફ ટ્રીટમેન્ટ અમે હવે બાળક અંદર ખોડ ખાપણવાળું છે તો એની ઉપર લાઇન ઓફ ટ્રીટમેન્ટ જે અમારે તો જે ડિલિવરી માટે જે થતી હોય એ ટ્રીટમેન્ટ થઈ
તો પણ લાઈન ઓફ ટ્રીટમેન્ટ તો તમે એના પર કરી હશે ને? આ બાજુ, આ બાજુ.
તો સોનોગ્રાફી માટે ક્યાં હોસ્પિટલમાં તમે કયા જગ્યાએ મોકલી?
હોય ને. નહીં, અમે અમારી પાસે 4-5 ઇમેજિંગ સેન્ટરો છે, ઓમ ઇમેજિંગ સેન્ટર કે અલગ અલગ જગ્યાએ મોકલતા હોય. પેશન્ટને જ્યાં જવું હોય અમે કોઈ સ્પેસિફિક નામ જ નથી દેતા કે તમે આ જગ્યાએ જાઓ.
સોનોગ્રાફી કેમ કરવામાં આવે છે?
સોનોગ્રાફી પાંચમા મહિને ખોડ ખાપણવાળી કેવી રીતે સોનોગ્રાફી દરેક પેશન્ટને એવું આપણે કહેતા હોય કે ભાઈ તમે સોનોગ્રાફી બાળક કોઈ ખોડ ખાપણવાળું નથી એ તમે જોઈ લો. પણ આ એ સમય દરમિયાન અમારી હોસ્પિટલમાં દેખાડવા માટે આવતું નહોતું આ પેશન્ટ.